મિત્રો, શું તમારા મનમાં એ સવાલ આવ્યો છે કે આ ઇન્ટરનેટ ક્યાંથી આવે છે? આ ઇન્ટરનેટનો માલિક કોણ છે? ઇન્ટરનેટ કેવી રીતે આપણી પાસે પહોંચે છે? મિત્રો, તમે ઇન્ટરનેટની પ્રક્રિયાને સમજી જાઓ તો આ સવાલોના જવાબ તમને મળી શકે છે. તો આવો મિત્રો, આજે આ વિડીયોમાં જાણીએ કે તમે જે 200થી 300 રૂપિયાનું રિચાર્જ કરાવો છો તે પૈસા કોને અને કેવી રીતે મળે છે અને કેવી રીતે આવે છે ઇન્ટરનેટ આપણા સુધી. અત્યારે તમે મારો વિડીયો જોઈ રહ્યા છો તો એનો મતલબ છે તમારી પાસે પણ ઇન્ટરનેટ છે, પરંતુ તમને તે નથી ખબર કે આ ઇન્ટરનેટ કોને આપ્યું, ઇન્ટરનેટ ક્યાંથી આવ્યું. જાણવા માટે વિડીયોને અંત સુધી જુઓ, તમને ખબર પડી જશે કે શું છે આ મામલો. મિત્રો, ઇન્ટરનેટ ત્રણ ટાયરમાં કામ કરે છે: ગ્લોબલ, નેશનલ અને લોકલ. આને સમજવા માટે તમને એક ઉદાહરણ આપું છું. ગ્લોબલમાં કોણ કોણ આવે છે? વેરિઝોન, AT&T, level 3 અને આની જેવી ઘણી કંપનીઓ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે છે. નેશનલમાં Idea, Vodafone, Airtel તથા આની જેમ ઘણી બધી કંપનીઓ છે તથા લોકલમાં જીટીપીએલ, you broadband, Hathway અને ઘણી બધી કંપનીઓ. આ બધી જ કંપનીઓ આપણને ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે છે. ઉદાહરણ તરીકે માની લો, જેમ કે તમે પિંકેશ પટેલ યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો તો તેનું સર્વર અમેરિકામાં છે, તો તેને ઇન્ડિયા આવવા માટે એક ફિઝિકલ કનેક્શન હોવું જરૂરી છે, જેમાં ગ્લોબલ ટાયરની કંપનીઓ કામ કરે છે. આપણે વાત કરી એ પ્રમાણે વેરિઝોન, AT&T, level 3 આ બધી કંપનીઓએ સમુદ્રમાં વાયર ખેંચેલા છે. તેનાથી ભારતમાં ઇન્ટરનેટ આવે છે અને આ ઇન્ટરનેટ બિલકુલ પાણીના ભાવમાં આવે છે. એના પછી નેશનલ ટાયરની કંપનીઓ કામ કરે છે, જેમ કે Idea, Vodafone, Airtel જેવી કંપનીઓ જે ઇન્ટરનેટને ટુકડાઓમાં વેચીને આપે છે અને જે ઇન્ટરનેટની સ્પીડ ઉપર પણ કંટ્રોલ કરે છે. 2 GB, 4 GB તેની સ્પીડ કંટ્રોલ કરે છે, જેમ કે 1 MB per second, 5 MB per second, 2G, 3G, 4G આવી રીતે. તેની પછી લોકલ કંપનીઓ આવે છે, જેમ કે જીટીપીએલ, you broadband, Hathway, જે ઇન્ટરનેટને ટુકડાઓમાં વેચે છે અને તે પણ સ્પીડ ઉપર કંટ્રોલ કરે છે. તમે જે પૈસા Airtel, Vodafoneને આપો છો, આગળ તે પૈસા ગ્લોબલ ટાયર કંપનીઓને આપે છે અને તેમની પાસેથી તે data લે છે અને આ કંપનીઓને આગળ કોઈને પૈસા આપવાના હોતા નથી. તો આવી જ રીતે ઇન્ટરનેટનો કોઈ માલિક નથી, પરંતુ બહુ જ બધી કંપનીઓ છે જે ઇન્ટરનેટને આપણા સુધી પહોંચાડે છે. મિત્રો, ભારતમાં સૌથી પહેલાં 15 augu 1995ના દિવસે સરકારી કંપની BSNL દ્વારા ઇન્ટરનેટની શરૂઆત કરવામાં આવી હતી.
ત્યારબાદ ધીમે ધીમે પ્રાઇવેટ સર્વિસ પ્રોવાઈડર જેમ કે Reliance, Idea, Vodafone વગેરે કંપનીઓએ સ્ટાર્ટ કર્યું. મિત્રો, ઘણા લોકો વિચારે છે કે ઉપર આવેલા ઉપગ્રહથી ઇન્ટરનેટ ચાલે છે અને તેમાં data સ્ટોર હોય છે, પરંતુ એવું નથી હોતું. પહેલાં ઉપગ્રહથી ચાલતું હતું, પરંતુ તે ટેકનિક બહુ જૂની થઈ ગઈ છે અને તેમાં data પણ સ્લો ચાલતા હતા. તેથી એન્જિનિયરોએ એક નવી ટેકનિકની શોધ કરી અને આજે data હાઈ સ્પીડમાં ચાલે છે અને આ ટેકનિક ઓપ્ટિકલ ફાઇબર કેબલ છે. આ ઓપ્ટિકલ ફાઇબર કેબલને સમુદ્રમાં પાથરવામાં આવે છે. મિત્રો, પૂરી દુનિયામાં 8 લાખ કિલોમીટરથી પણ વધારે લંબાઈમાં ઓપ્ટિકલ ફાઇબર કેબલ સમુદ્રની અંદર પથરાયેલા છે અને તેના દ્વારા આપણું ઇન્ટરનેટ ચાલે છે. તો મિત્રો, આ હતી ઇન્ટરનેટની સંપૂર્ણ માહિતી. મિત્રો, આવી જ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા આજે જ આ ચેનલ પિંકેશ પટેલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ટિક કરો, જેથી દરેક નવી વિડીયો સૌથી પહેલાં પહોંચી શકે.